આદિપુરના યુવાનને નોકરીની લાલચ આપી પૈસા પડાવી લેવાયા. આદિપુરમાં રહેનાર એક યુવાનને કેનેડામાં નોકરી અપાવવાની લાલચ આપી ઠગબાજો દ્વારા યુવાન પાસેથી રૂપિયા 36,500ની ઓનલાઈન છેતરપિંડી કરવામાં આવી હતી. તો આદિપુરની ઇફકો સોસાયટીમાં રહી અને કાસેઝની રૂશાન કંપનીમાં કામ કરનાર ફરિયાદી દુર્ગેશ કુમાર રામસાગર શર્મા ગત તારીખ 9/5ના પોતાના ઘરે હતા ત્યારે આ ફરિયાદને એક ઈમેલમાં કેનેડાની નોકરી અંગેનો પ્રસ્તાવ મોકલવામાં આવ્યો હતો. ફરિયાદીને મેડિકલ વિભાગમાં રસ હોવાથી અને કેનેડા નોકરી કરવાની ઈચ્છા હોવાથી તેણે ફોર્મ ભરી પરત આ ઈમેલ એડ્રેસ ઉપર મોકલી આપતા તેને જોબ ઓફર લેટર અને એગ્રીમેન્ટ લેટર મોકલવામાં આવ્યો હતો, જેમાં સિનિયર એક્ઝિક્યુટિવની પોસ્ટ, 10,500 કેનેડિયન ડોલર માસિક પગાર, મેડિકલ ખર્ચ, રહેવાની સુવિધા વગેરે લાલચ આપવામાં આવી હતી. યુવાનને વિશ્વાસ આવતા તેણે જુદા જુદા ફોર્મ ભરી તેમાં સહી કરી મુંબઈથી આવેલા અન્ય ઈમેલ એડ્રેસ પર આ દસ્તાવેજો મોકલી આપ્યા હતા. ઠગબાજોએ દસ્તાવેજો સાથે વિઝા ફી માટે રૂપિયા 36,500 માંગતા ફરિયાદીએ આપી દીધા હતા. આ બાદ ઠગબાજોએ ઇમિગ્રેશન એપ્રુવલ, યલો ફીવર વગેરે માટે રૂપિયા 82,700 માંગતા ફરિયાદીને શંકા ગઈ હતી, જેથી મુંબઈના શખ્સને ફોન કરી પોતાના રૂપિયા 36,500 પણ પરત માંગ્યા હતા. વારંવાર આ રકમ પરત કરવાની માંગ કરવા છતાં તેની આ રકમ પરત ન મળતા અંતે તેણે પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી.